જય માતાજી ગાઈસ, મારું નામ છે નયુ, આનું નામ છે ઓમુ. તો અમે અત્યારે અમારી દુકાને બેઠા છીએ અને અને જોઈ લો અમારી આ દુકાન. આની બાજુ બ્યુટી પાર્લર છે, અમે આ બાજુ અહીં બેઠા છીએ. તો મળીએ આગળ. અત્યારે અમે વ્લોગ થોડો ઉતાર્યો છે, તો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો આગળ મળીએ. અમારા શોર્ટ વિડીયો તમે જોઈ લેજો. અમે અત્યારે કેટલા આપણે ઉતાર્યા?
છત્રી.
છત્રીસ જેવા વિડીયો ઉતાર્યા છે, તમે જોઈ લેજો, તમને મજા આવશે જોવાની. આવું એવા ઉતાર્યા છે વિડીયો અમે. તો આગળ અમારો હા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આગળ મળીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો ગાઈસ, અત્યારે અમુકભાઈ દાઢી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. હમણાં તમને બતાડું છું, એ પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોઈ લો, આ રીતના અમારી દુકાને સેવિંગ થાય છે. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, અત્યારે અમે અમુભાઈ દાઢી કરી લીધી છે અને અત્યારે અમે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ઉપર ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે અમે ઘરે જઈએ છીએ. તો હવે અત્યારે અમે ઘરે જઈએ છીએ, તો આગળ તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે અમારું દુકાનનું શટર પડી ગયું છે અને અત્યારે અમે જઈએ છીએ ઘરે. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છીએ બાઇક ઉપર છીએ, હું અને હોમુભાઈ, અને મારા પપ્પા બાઇક આગળ છે. તો જોઈ શકો છો અહીંયા અમારું ગામ છે આ, અને અત્યારે ફૂલ ટ્રાફિક ઉપર છે, તો જોઈ લ્યો તમે. તો અમે અત્યારે આગળ ઓલી સામેવાળી દુકાન રહી ત્યાં ઊભા રહેવાના છે, તો કે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે અમે આ દુકાને સોડા લેવા ઊભા છીએ. અમુભાઈ સોડા લેવા ગયા છે અંદર ને મારા પપ્પા બારે બાઇક ઉપર ઊભા છે. અને ગાઈસ, અત્યારે અમે ઘરે આવી ગયા છીએ. ઘરે જઈ અને હાથ પગ ધોઈ લઈશું પહેલાં અને પછી અમે જમવા બેસીશું. તો મળીએ આગળ જમીને. તો ગાઈસ, અમે અત્યારે ઘરે આવી ગયા છીએ અને આજે જમવામાં છે ગવાર બટેકાનું શાક, ખીચડી અને રોટલો અને દૂધ. અને અમુભાઈ પણ જમવા બેસી ગયા છે. તો મળીએ આગળ જમીને. Bye bye. અત્યારે અમે બે જમી લીધું છે અને બહાર બેઠા છીએ અમે બે. પવન મસ્તીનો આવે છે, જોરદાર ઠંડો ઠંડો. અને આટલો જ બ્લોગ હતો અમારો. જો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ઇન્સ્ટાગ્રામ ચેનલમાં ફોલો કરજો.
ફોલો કરજો. તો કાલે મળીએ બીજા બ્લોગમાં.